બા, આ શું એકલા એકલા હસો છો મનમાં ને મનમાં?
આવ.
એવી તો શું વાત થઈ ગઈ છે?
તારી તબિયત જોઈને મને લાગ્યું કે મારી દીકરી એકદમ ખુશ છે ને સુખી છે. તો એમ બેટા, આપણે બે એકલા જ છીએ, તો હવે કે ને જમાઈ કેમ રાખે છે તને?
જમાઈ તો મને હથેળીમાં રાખે છે. જમાઈ એક નહીં, મારા સાસુ સસરા બધા લોકો મને હથેળીમાં રાખે છે. સાચું કહું ને તો હું મેરેજ કરીને ત્યાં ગઈ છું ને એવું ફીલ જ નથી થતું કે હું એ ઘરની વહુ છું કે દીકરી.
એ તો એવું જ ને. આ મને છે ને ઘરમાં સૌથી વધારે ચિંતા તારી હતી, કારણ કે તું આ પ્રેમ લગ્ન કરીને ગઈ. હવે આ તમારા જમાનામાં આ બધા પ્રેમ ને લગ્ન ને હોય, એ અમારા જમાનામાં તો એવું કાંઈ નહોતું. અમારા માવતર જે નક્કી કરી આવે ને એ જ અમારું ધણી, અને એની હારે જિંદગી કાઢી જ નાખવાની.
હા.
તોય જો અમારી જિંદગી તો એમને એમ નીકળી જતી હતી.
હે બા, આ તમારા લગ્ન થયા ત્યારે તમે દાદાને જોયા તા?
ના.
ના?
ના રે ના.
તો તમને કેવી રીતે પસંદ પડી ગયા દાદા?
એમાં પસંદ ન પડી જાય. આમાં તો કેવું હોય, અમારે તો બસ લગ્ન થઈ જાય ને અને અમે સાસરે જઈએ એટલે બસ ત્યાંના ઢાંચામાં ઢળી જવાનું. પછી અમારે દાદા તો પછી પછી જ મળે ને. અમે તો કાંઈ જોયા હોય ને પસંદ કર્યા હોય ને એવું તો કાંઈ હોય જ નહીં. મને તારી ચિંતા બેટા એટલે થતી હતી કે એક તો તારા પપ્પા નહીં, અને હાવ તને નાની મૂકીને એ ગુજરી ગયો, બધી જવાબદારી આવી મારા પર ને હિરલ પર.
હમ.
અને પછી તો તને જે રીતે અમે મોટી કરી છે ને કે હે ભગવાન, મને ત્યારથી ઉપાધિ હતી કે મારી દીકરી અત્યારે તો બાપનું સુખ જોયું નથી, પણ હવે મોટી થાય ને સાસરિયામાં બધા એને સારી રીતે રાખે ને તો સારું, નહીં તો એને તો છેલ્લે સુધી દુઃખ જ દુઃખ વેઠવાનું છે.
સાચી વાત છે બા તમારી. હા, ઘણીવાર ફોનમાં પપ્પાનો ફોટો આવી જાય ને તો પણ એમ થાય કે કદાચ મેં પપ્પાને રૂબરૂ જોયા હોત તો, કદાચ પપ્પા સાથે આ બધી દીકરીઓ રમે છે ને એવી રીતે હું પણ રમી હોત તો. પણ મારા નસીબમાં એવું કંઈ નહોતું. પપ્પાનો પ્રેમ શું છે ને એ મને સાસરિયામાં જઈને ખબર પડી.
હા બેટા, હું સમજી શકું છું, પણ એક વાત કહું હજી?
હમ.
ખરેખર તને જમાઈ બહુ સારી રીતે રાખે છે ને?
બા, તમે આટલી બધી ચિંતા શું કરવા કરો છો? તમને કહું છું ને કે એ બધા લોકો મને બહુ જ સાચવે છે. તમને ત્યાં સુધી તો કીધું કે એ ઘરે હું વહુ છું કે દીકરી મને ખબર જ નથી પડતી. આ વહુ જેવી તો ફિલિંગ્સ જ નથી આવવા દેતા. હું માનો કે હું એ ઘરની દીકરી જ છું એ રીતે મને સાચવે છે બધા. અને આદિ પણ બહુ જ સાચવે છે. હું પાણી માગું ને તે દૂધ હાજર કરે છે મારી સામે.
સાચે મેં એમને જોયા ને એટલે પહેલાં તો મને થોડોક અંદરથી ગુસ્સો હતો ઓલા પ્રેમ લગ્નવાળો, પણ પછી એ જોયા, એનો સ્વભાવ જોયો, એની બોલચાલ જોઈ અને તારી તબિયત જોઈ, એટલે મેં કીધું હાશ, મારી હેતલ સુખી છે. બાકી આપણામાં તો કેવું હોય, એ વડીલો જોઈને કરે ને તો શું થાય, કાલ સવારે કંઈક નાનો મોટો ઝઘડો થાય ને તો વડીલો દોડી જાય. હવે આ પ્રેમ લગ્નમાં તો અમે કોઈ આવીએ ન શકીએ, કારણ કે અમે એને કાંઈ જાણતા ઓળખતા ન હોઈએ.
સાચી વાત છે, પણ આદિત્ય બહુ સારા વ્યક્તિ છે.
અને
હા, ખાલી એને મજાક કરવાની આદત બહુ છે, એમાં તો એ સુધરશે જ નહીં ક્યારે.
હા
અને મેં કેટલી વાર કીધું છે કે આ મીરા ભાભીને છે ને મીરા ભાભી કહો, પણ એ ભૂલી જ જાય છે ભાભી વર્ડ્સ તો.
હા, પણ વાંધો નહીં, વાંધો નહીં, તમે બધા સરખે સરખા છો અને કોઈને ખોટું નથી લાગતું ને, એ વાત સાચી છે.
હા, એટલે હમ
અને બીજું, જો તારા સાસરિયા આ જમાઈ તને આટલું સારી રીતે રાખે જ ને બેટા, તો કદાચ એ લોકો ક્યારેક ઊંચા અવાજે બોલે ને તો ખોટું નહીં લગાડવાનું, કારણ કે એ તો તારું સાચું ઘર છે.
હમ
અને હા, હજી એક વાત, સાસરિયામાં થોડી ઊંચનીચ થાય, વાસણ હોય તો ખખડે ખરા, વડીલો છે બોલે ખરા, આદિ એ બોલે ખરા, પણ અહીંયા આવીને તારી મમ્મીને ફરિયાદ નહીં કરવાની.
હમ ક્યારેય.
એ ડાઈ દીકરી કહેવાય, હો ને બેટા?
હા બા, તમે ચિંતા નહીં કરો, આવી ફરિયાદ મારી ક્યારેય નહીં આવે આ ઘરમાં.
હા, મન
અને ત્યાં પણ હું કોઈ સામે કંઈ જ નહીં બોલું.
હા બસ. અને જો કોઈનું ખોટું લાગે ને બેટા, બાથરૂમમાં જઈને રડી લેવાનું, પણ બહાર કોઈને દેખાવા નહીં દેવાનું, હા ને?
હમ
જમા દીકરા, આજે મને ચા પીવડાવ ને.
હા.
અરે જીજાજી, તમે આવ્યા ને બહુ જ સારું કર્યું હો.
એમ ને?
હા, કેમ છે તપ?
મને બહુ ગમ્યું. તમને કેમ છે?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ.
હું ટકાટક.
બસ તો એમાં જ રહેવાનું.
આ બહાર ગયા હતા સવાર સવારમાં?
હા, થોડું કામ હતું અને પાછું જવાનું છે જી.
એવું છે?
ઓફિસે તો જવું પડે ને.
હા, તમારું કામ જબરું કહેવાય. હા હા, થોડીક વાર બહાર જાઓ ને પાછા આવો, પાછા જાઓ ને પાછા આવો ને આવો ને પાછા ના આવો પાછા ને.
અરે પણ કામ પર જવાનું હોય જીજાજી. અને અત્યારે હું જઈશ ને તો હવે સાંજે જ પાછો આવે, સાંજ સિવાય નહીં.
એમ?
હા, એમ નહીં, તમારે અત્યારે હારે જ આવવાનું છે.
મારે શું કામ છે ત્યાં?
અરે ત્યાં તમે આવો એકવાર, જો તમને એક ટીવી આપી દઈ, જોયા કરજો, ચા નાસ્તો આવી જશે, બીજું શું જોઈએ તમારે?
અરે મને ત્યાં ન ફાવે. તમે વિચાર કરો ને, આ તમારી બેન બહુ જીદ કરતી હતી એટલા માટે તો હું અહીંયા આવ્યો છું. માંડ માંડ આવ્યો. હું તો ના જ પાડતો હતો કે જમાઈ અહીંયા સારા ન લાગે, પણ એ જીદ કરતી હતી કે એવું કોણે કીધું?
અરે બસ હવે આગળ છે ને એક શબ્દ નહીં બોલતા, તમારે છે ને હમણાં અહીંયા જ રોકાવાનું છે, સમજ્યા તમે?
હા, એક ખાસ વાત પૂછવી હતી.
હા બોલો ને.
આ તમારે અને તમારે અને મીરા ભાભીને બંને વચ્ચે કંઈ માથાકૂટ તો નથી થઈ ને?
હા. અરે ના ના, માથાકૂટ છે નહીં, એ તો તમે આવ્યા ને તો એ અમુક ખુશ છે, અને તમારે જે ખાવું હોય ને એને કહી દેવાનું તમ તાર.
ના ના, એમ નથી કહેતો.
તો હા,
આમ તમારા લગ્ન જીવન બરોબર ચાલે છે?
અરે બરાબર હાલે છે.
મને કેમ લાગે છે દુખી હોય એવું?
ના, એવી તો કઈ વાત નથી.
હા, ઠીક ઠીક. ના ના, હું તો એમ જ પૂછતો હતો.
હા
હા, બરાબર જ ચાલવું જોઈએ. જુઓ, આપણે છે ને મતલબમાં પત્નીને ખુશ રાખવા આ તે નકરું કામ કામ કર્યા કરીએ ને તો પછી કંટાળી જાય.
હા, સાચી વાત છે.
હે ને? બીજું હું શું કહેતો હતો કે હવે તમે જાઓ છો તો કેટલા વાગે પાછા આવશો?
હવે તો રાત પડે આવીશ, 7 વાગી જશે.
ઓહો હો, 7 વાગે? તો તો બહુ કહેવાય, વધારે કામ કરો નહીં તમે તો.
શું કરવું હવે, કામ તો કરવું પડે ને, ત્યારે જ ઘર હાલે ને.
ના, એ વાત પણ સાચી છે.
હાલો ને, મજા આવશે.
ના ના ના, જો ન્યા હું અહીંયા આવ્યો છું તો અહીંયા જ તે રોકાવ ને આંટો મારું આ તે. ન્યા આવીશ તો દિવસ પૂરો થઈ જશે, 7 વાગ્યા સુધી હું પણ ઘરે ના આવી શકું.
પણ
હા, અને એમ પણ ન્યા બધાને ઓળખું ન ઓળખું, તમે કામમાં હો, મને પછી કંટાળો આવે એકલા એકલા.
પછી અરે પણ
ટીવી તો કેટલી ઘણી જોઉં, ટીવી તો અહીંયા પણ જોઈ શકાય ને. હા, ત્યાં ખાલી મારે બેસવા આવું.
પણ તમે અહીંયા નહીં કંટાળી જાવ ને, હું એ વિચારું છું.
અહીંયા બિલકુલ નહીં કંટાળું, કારણ કે અહીંયા કંટાળવા જેવું કંઈ છે જ નહીં, જે છે એ અહીંયા જ છે.
હા, એ વાત છે.
એમ પણ જુઓ, આ ગઢા સાસુ અને મારા મમ્મીજી, આ એ લોકો કંઈ બહાર ગયા છે, કંઈક સત્સંગમાં જવાનું હતું એમ કહેતા હતા, એટલે એ આવશે.
હા, હમ હમ હા, એક વાત મારી સાંભળી લ્યો, તમારે ગમે એ ખાવું હોય જમવું હોય ને તો મીરાને કહેજો.
હા, એ તો છે જ ને ઘરે.
હે, મારી બેનને કાંઈ નહીં કહેતા એમ કહું છું, બરોબર?
હા હા, બિલકુલ, કેમ નહીં.
કારણ કે ત્યાં તમને રાંધીને તો આપે જ છે, અહીંયા છે ને, અહીંયા તમે મહેમાન છો એટલે.
આ હા, એને આરામ કરાવવાનો છે.
હા, હેતલને કાંઈ ચિંતા જ નહીં.
બિલકુલ બિલકુલ, કેમ નહીં. આ છે ને મને એમ પણ એમના હાથની રસોઈ વધારે ભાવે છે, કારણ કે એમના હાથમાં છે ને ખબર નહીં જાદુ છે.
હા, એ રસોઈ બહુ જ સારી બનાવે.
હા, એટલા માટે જ તે આ થોડા દિવસ મતલબમાં રોકાશું ત્યાં સુધી મીરા ભાભીના હાથનું જમ્યા વગર મૂકીશ નહીં હું.
અરે મૂકવાનું નહીં. અરે અહીંયા નહીં ક્યાં કરો છો, મારા હાહરિયામાં જાવ ને ત્યાં હોતે બહુ વખાણ કરે બધાય.
એમ?
હા
અને અધૂરું નહીં મૂકું, પૂરું જ કરીશ.
હા,
બરાબર. એટલે બીજું શું કહેતો હતો કે તમે છે ને આ એક કામ કરજો, આવો ને એ પહેલાં મને એક ફોન કરી દેજો, જેથી કરીને છે ને મારે કંઈ જો મગાવવું હોય તો તમારી સાથે મગાવી શકું.
અરે કંઈ વાંધો નહીં, ફોન કરો, મેસેજ કરો, તરત જવાબ આપીશ.
આ પેલા ઓલા કાકા છે, જીવે છે કે હજી?
ક્યાં કાકા? હા હા, મગન કાકા જીવેશ છે ને?
હા, પાનવાળા.
હા હા હા,
એની ત્યાંથી મીઠું પાન ખાવાનું બહુ મન થયું છે.
વાંધો નહીં, કહેતા હોય તો અત્યારે જ આપી જાવ ને કાં સાંજે લેતો આવું.
સાંજે સાંજે મજા આવે ને, જમી કરવીને પછી એ પાન ખાઈએ ને એટલે આપણને ઓડકાર સારો આવી જાય.
ભલે, લાવી આપીશ.
હા, ચોક્કસ ચોક્કસ. સારું, તો તમારે હવે લેટ નથી થતું?
અરે લેટ તો 5 મિનિટ ઓલરેડી લેટ થઈ ગયું છે.
હા, તો જાઓ.
આ તો પણ મહેમાન આવ્યા હોય તો ઘડીક તો બેહવું પડે કે નહીં?
ના ના, એમાં કાંઈ એવું ન હોય, આપણે રાતે નિરાતે ધાબા પર બેસશું ને.
હા
આજે હું શું કહું છું, બધા ધાબા ઉપર જ સૂઈએ.
હા, હા, પવન તો
હે, પવન પણ સારો. હા, તમે, હું, હેતલ ને મારા ભાભી, ચાર જણા આપણે બહાર ઉપર શું શું ધાબા પર.
હા
હે, સારું, ચાલો ચાલો ચાલો.
હા હા, ચાલો. અને એવું લાગે તો ઓફિસે પાછા આવજો.
હા, ભલે ભલે, હા, ચાલો
હા, ચાલો. હા.
ચાલો ચાલો. હાસ, આ તો ગયા. હવે ઘરમાં વધ્યું કોણ? હા, સાસુમાં અને ગઢા સાસુમાં. એ બંને સત્સંગનું કહીને ગયા છે, 2-3 કલાક સુધી તો આવવાના નથી. રહી હેતલ. હેતલને ગમે તેમ કરીને આ ઘરમાંથી કાઢી મૂકું ને એટલે પછી ખાલી વધશે મીરા અને હું. હા, હેતલ,
દર વખતે હારી જવાય છે, આ વખતે છે ને હારવું જ નથી. હમ હમ. ચાલ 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 ચાલ.
શું કરે તું અહીંયા હેતલ?
હા, ઊભા રહો ને.
ગેમ રમે છે? બંધ કર, કર બંધ.
હા હાદી,
શું ગેમ રમ્યા કરે?
તમને શું પ્રોબ્લેમ છે હું ગેમ રમું તો?
અરે અહીંયા આપણે ગેમ રમવા આવ્યા છીએ? હે,
ફ્રી ટાઈમમાં શું કરું? આ તમે તો તમારા આઈફોનમાં પડ્યા હોવ છો, તો મારી પાસે તો આઈફોન છે નહીં હવે.
અરે ગાંડી, તું ભાઈની ઓફિસમાં લેપટોપ ઘુમાડે છે? હે, ભાઈ ઓફિસ સારી બનાવી છે ગોખલામાં. હે, ખતરનાક ઓફિસ બનાવી નાખી.
હા, ગોખલો નથી, સ્પેશિયલ બનાવી છે ભાઈ એમના માટે.
તો પણ અહીંયા તો કબાટ, અરે અહીંયા તો કબાટ બનાવવો જોઈએ ને.
એસી બેસી બધું મુકાવ્યું છે, જુઓ.
આ મને લાગે છે કે રાતના પણ કામ કરતા લાગે છે, ફ્રી ટાઈમમાં આવું બધું કર્યા કરે.
હા, તમને તો ખબર છે ને.
આખો દિવસ કામ કરે, ઘરે આવીને પણ કે કામ કામ. હા, પછી મીરાને દુઃખ લાગતું હશે, મીરા ભાભીને દુઃખ લાગતું હશે કે કોઈ દિવસ છે ને આ મતલબમાં તારા ભાઈ છે ને આ વાઈફને તો સમય જ નહીં આપતા હોય.
શું તમને કેટલી વાર કીધું કે હવે એમની લાઈફમાં તમારે શું છે? દુઃખ લાગે કે ના લાગે, ભાઈ ને ભાભી બંને ફોડી લેશે. આ તમે શું કરવા અહીંયા આવ્યા છો અમારી ગેમ બગાડવા માટે?
એક ખાસ વાત કરવા આવ્યો છું, સાંભળી લે મારી વાત.
ખાસ વાત?
હા, જો હું શું કહું છું, આપણે અહીંયા આવ્યા, હવે તને એમ નથી થતું
શું વાત છે? હા, હાય બા, મને શું થવું જોઈએ?
કે તારી નાનપણની ટીકુડી મીકુડી, હે ગલુડી, કુકડી, હમ,
સમજી ગઈ, સમજી ગઈ. મારી નાનપણની ફ્રેન્ડ્સને મળવાની વાત કરો છો અને તમે?
હા, તારે એને મળવા ના જવું જોઈએ? કેવું ના જોઈએ કે હું આવી ગયું છું મળવા માટે, ખુશ થઈને બધાની સાથે?
સાચી વાત છે હો આદિ. હા, તમે આવું બધું કર્યું ને તો મને યાદ આવી ગઈ મારી નાનપણની. અરે નાનપણની હું તો કોલેજમાં હતી ને તો એમની સાથે મસ્તી મજાક મસ્તી મજાક. અમે લોકો એક થાળીમાં જ ખાતા, બોલો.
વાહ ભાઈ વાહ,
એક જ રોટલી લેવાની બંને વચ્ચે, પાછી એક રોટલીમાંય ઝઘડો તો કરવાનો જ તે.
હોય ને સાચે?
સાચે
અરે વાહ, તો પછી તું ગેમ રમે છે?
સાચું.
ગેમ રમે છે? હે,
હવે નો મારતા મને.
તો ખોટું લાગી, ખોટું લાગી ગયું. તો હું શું કહું છું કે ઝીણકી મીણકીને મળી આય, જા ઉપર ફટાફટ આમ ગળે મળી લે અને પછી છે ને શાંતિથી આમ જો નિરાતે આવ.
હું શું કહું, હા, હું એકલી જાઉં તો એને એમ થાય કે જો જીજુને તો તું લાવી નહીં, આ લવ મેરેજ કર્યા છે, અમે તો જીજુનો ફોટો જ જોયો છે, જીજુને રૂબરૂ તો જોયા જ નથી.
અરે
તમે પણ ચાલો ને સાથે હાદી, આપણે બંને જઈએ.
મારે નથી આવવું, હું ત્યાં આવીને શું કરીશ? હે, ના જાન ના પહેચાન ઓર તું મેરા મહેમાન, એવું કોણ કરતું હશે?
તો તમે ઘરે રહીને તમારી સાળીઓ થાય ને.
સાળીઓ થાય બધી વાત સાચી, પણ ઓળખ્યા વગર પારખ્યા વગર પહેલી વાર મને મળવું ગમે નહીં. અને હજી તો હું અહીંયા રોકાવાનો છું ને, કાલ પરમ દિવસ પાછો મળીશ ને એ બધાને.
તો પછી હું કાલ પરમ દિવસ જાઉં.
અરે કાલ બેનપણી સાથે એવું કરાય? ગયા ભેગું જ મળવું જોઈએ.
પણ તમે એકલા ઘરે શું કરશો? આ બા ને મમ્મી તો સત્સંગમાં ગયા છે.
હા, અને અશોકભાઈ એના કામથી ઓફિસે જતા રહ્યા છે.
હા, તો પછી કંટાળી
તો પછી ઘરમાં એકલો થોડી છું, આ મીરા છે કે નહીં? ભાભી, ભાભી
બહુ ભૂલી જાઓ છો આદિ તમે. આ તમારી છે ને બહુ જ ખરાબ આદત છે હો.
ખરાબ આદત છે પણ પડી ગઈ, શું કરવું હવે? ભાભી ઘરે જ છે ને, એ રસોડામાં કામ કર્યા કરતા હશે એનું, અને એને કંઈ જો હેલ્પની જરૂર હશે તો હું હેલ્પ કરીશ. બાકી આ હું નિરાતે ટીવી બીવી જોઈશ ને એ લાંબો થઈને ઘડીક સૂઈ જઈશ, એમાં જોઈશ હું ત્યાં તું બધાને મળીને આવી જજે.
ફાઇનલ છે, તમારે નથી આવવું?
ફાઇનલ છે, હું નહીં આવી શકું.
પછી એ લોકો તમારું પૂછે તો?
આ બધી મારી સાળીઓને આમ થોડીક રાહતો જોડાવી પડે કે નહીં? જમાય જલ્દી દર્શન ના આપે એટલે એ લોકોને પણ એમ થવું જોઈએ કે હા, તું જીજાજીને કેમ ના લાવી, અમારે તેને મળવું તું. એટલે પછી તું બીજા દિવસે કહી શકે કે હું તમને અત્યારે નહીં મળાવરાવું, રાહ જુઓ રાહ, કાલે તમને જીજાજી બહાર ગોળા ખાવા લઈ જશે.
અરે વાહ, હા, તમે ખર્ચો કરશો તમારી સાળીઓ ઉપર, સારું કહેવાય. હા આદિ,
ખર્ચો કરવામાં શું વાત છે, પણ અત્યારે તું બધાને મળ્યા આવો, આમ વાત કરી આવો કે અમે આવી ગયા છીએ, આવી ગયા છીએ, એટલે એ બધાને આતુરતા જાગે, એ બધા દોડતા દોડતા કહે કે
ખબર છે, મેં વોટ્સએપમાં બધાને મેસેજ કરી દીધા છે. હા, અમારે લોકોને છે ને એક એવું ગ્રુપ છે કે અમે ગમે તે કરીએ ને વોટ્સએપમાં અપડેટ નાખતા જ રહીએ. હા, બધાને ખબર પડી જાય. હું અહીંયા આવીને તો મેં સ્ટેટસ મૂક્યું હતું કે ઓન the way home, તો પછી એ લોકોને ખબર તો પડી જ જવાની છે.
પડી જ જાય, પડી જ જાય, સાચી વાત છે તારી.
તો પછી આવું છે, તમારે વિચાર કરી લો ને આદિ,
મારે નથી આવવું, મેં કીધું ને તને. હા, અરે નહીં કંટાળવું, તું જા ને, અહીંયા છે બધા, એટલે હું છું.
કંટાળી જશો. સારું, તો હું જઈ આવું, બીજું તો શું કરું?
સારું, હા,
હા, તમારે જમવાનું કઈ રીતનું થશે?
એટલે તું જમીન થોડી આવવાની, જો જમીન આવવાની છે બહાર
હા, કદાચ પાણીપુરી બાણીપુરી
તો પાણાપુરા તું ખાઈને આવજે ને, મારે ક્યાં ખાવો છે પાણાપુરો?
પાર્સલ લાવું કે?
નહીં, તું કઈ લાવતી નહીં ખાલી. હા, આમ તો ફોન કરજે, પાણીપુરી ખાવા જાય ને તો મને ખબર પડે કે તું કેટલા વાગે ઘરે પાછી આવે છે.
સારું, વાંધો નહીં, હું જાઉં છું.
હા હા, તો જા.
હા, આમ હાલવા તો દ્યો, રસ્તામાં ઊભા છે પાછા.
ત્રાસ થયો તારો તો. હા, હવે બરાબર થયું. હવે ઘરમાં કોઈ નથી, ખાલી હું અને મીરા. મીરા.
ખબર નથી પડતી કે જમવાનું શું બનાવું. અરે, આ મમ્મીજીએ કંઈ કીધું પણ નથી.
લાવો, હું મદદ કરું ભાઈ.
અરે જમાઈ,
<laughs> ડરી ગયા મીરા, ડરી ગયા ભાભી.
આ તમારી બહુ આદત છે, ખોટી આદત છે આ.
એકદમ ખોટી આદત છે. સાચી વાત છે તમારી. હા, હું શું કહું છું, ચાલો તમને ફટાફટ હેલ્પ કરાવું કઈ. તમે કહેતા હોય શું કરવાનું છે?
જમાઈ
હા, મરચાને સૂકવી નાખું ફૂંક મારીને.
સુકવ્યા જ છે,
અચ્છા, તો શું કરવાનું છે?
કંઈ નથી કરવાનું. તમારે ચા પીવી છે, કંઈ ખાવું છે તો
તાવ નથી ને? તાવ ચેક કરતો હતો. હા, આખો દિવસ રસોડામાં ને રસોડામાં શું કરો છો તમે?
બૈરાઓને શું હોય, રસોડામાં કામ કરતા હોય. સવારનો નાસ્તો કરી લઈએ તો બપોરનું જમવાનું, બપોરનું કામ પતાવીએ તો સાંજનો નાસ્તો, અને એ પતે એટલે રાતનું જમવાનું, અને રાતનું પતી જાય ને જો ભૂલે ચૂકે મોડા સુધી જાગ્યા તો રાતનો નાસ્તો.
એટલે જ મેં વિચાર કર્યો કે હું તમારી પાસે આવું, ઘરમાં કોઈ નથી, એટલે મને થયું કે હું અહીંયા આવીને, એટલે હું બહાર પણ બોલાવી શકતો હતો કોઈ કામ હોત તો, પણ કામ કંઈ હતું નહીં એટલે બહાર ના બોલાવ્યા.
શું
પણ હવે રહી વાત તો કે હું અહીંયા આવી જ ગયો છું એ એટલા માટે કે તમને જલ્દી કામમાંથી ફ્રી કરી શકું. આપણે ફટાફટ બંને મળીને કામ કરી નાખીએ.
જમાઈ, કેવી વાત કરો છો તમે? કામ કરો એ કેવું લાગે? જાઓ તમે બહાર બેસો, હું બધું જ કામ કરી નાખીશ, જવા દો મને.
હું તમને હેલ્પ કરીશ તો તમે જલ્દી ફ્રી થઈ જશો.
પણ જલ્દી ફ્રી થઈને જવું છે ક્યાં?
અરે બેનને બેસીને ગપાટા મારશું, ગપાટા ગપાટા મારશું. તમે છે ને મને જમાઈ જમાઈ કરીને ના બોલાવો. સાચું કહું ને તો તમે મને ફ્રેન્ડ સમજો.
એટલે
તમે ને હું બંને મિત્ર મિત્ર.
હા, આપણે સેમ એજના છીએ એટલે ફ્રેન્ડ સમજી શકીએ, પણ બોલવામાં તો સભ્યતા રાખવી પડે ને. તમને હું જમાઈ કીધા વગર બોલાવીશ ને નામ લઈશ ને તો સાસુમાં મને મારશે.
અરે સભ્યતાની ક્યાં કરો છો? હા, કોણ હવે એવું બધું માને છે?
હું માનું છું, મારા સાસુ માને છે, એના સાસુ માને છે, અને મારા પતિ ખબર છે ને કેટલા સ્ટ્રિક્ટ છે. અશોકને ખબર પડી ને તો હું તો ગઈ.
અરે એવું કંઈ નહીં થાય, કોઈને કંઈ ખબર નહીં પડે. હું કોઈને થોડી કહેવાનો છું કંઈ? હા,
પણ શું કામ આવી વાત કરવી છે? જમાઈ, તમે જમાઈ છો એટલે તમે જમાઈ કહીએ તો જ સારા લાગો.
સમજ્યા ને તમે મારી વાત? હું તમને શું કહું છું? હા જુઓ, મારી વાત સમજો. હા, હમણાંથી તમે છે ને ઇન્સ્ટામાં કંઈ, હું તમારી રોજે મતલબ આઈડી ખોલું છું પણ કંઈ મૂકતા નથી.
કેમ?
પહેલાંના તમારા જે કોલેજ ટાઈમના ફોટો તમે મૂક્યા હતા, ઓહો હો હો હો, શું લાગતા હતા તમે એમાં, ખરેખર હા, સખત કડક, એકદમ કડક. અને હવે તો કઈ સ્ટોરી બોરી પણ નથી મૂકતા. શું છે હવે આ બધું લગ્ન થઈ ગયા એટલે આવી રીતના થોડું કોઈ જિંદગી કાઢતું હશે? આપણા મોજ શોખ તો કરવાના, પૂરા જ કરવાના.
મોજ શોખ. લગ્ન પછી સ્ત્રીના મોજ શોખ એ જ હોય છે કે એના ઘરને સંભાળવાનું, પરિવારને સંભાળવાનું, અને હું એ બરાબર કરું છું. રહી ઇન્સ્ટાગ્રામની વાત, તો કોલેજ સમયે ભણતી હતી એટલે આ બધા શોખ રાખતી હતી. હવે મેચ્યોરિટી આવી ગઈ છે, હવે ઘરમાં જે પણ વસ્તુઓ થાય છે એ બધું જ પોસ્ટ કરવું જરૂરી નથી.
હા હા, એ વાત પણ સાચી.
અને આમ પણ આ સોશિયલ મીડિયાની લાઈફ છે ને એ મારા જેવા સાધારણ માણસ માટે બની જ નથી. ઘરમાંથી ઊંચી આવું તો પોસ્ટ કરું ને, એના માટે સારા કપડાં પહેરવા, તૈયાર થવું, મેકઅપ કરવો, કેટલી મહેનત કરવી પડે.
ક્યાં હતા પહેલા તમે? ક્યારેય મને મળ્યા નહીં.
એટલે
હું ઘણી બધી કોલેજોમાં આ ટટલ્લા મારતો. એટલે હા, હેતલને પટાવવા માટે નહીં, હેતલ તો અચાનક મારી લાઈફમાં આવી ગઈ, પણ આ તમે ભેગા થઈ ગયા હોત તો શું થાત?
તો શું થાત? એટલે
આ વિચારવા જેવું કે નહીં? હા,
કદાચ ત્યારે આવું બિહેવિયર હોત ને તો થપ્પડ મારત હું તો. તમને ખબર નથી, હું બહુ ગુસ્સાવાળી હતી. આ તો ઠીક હવે લગ્ન થઈ ગયા એટલે ચૂપ બેસ્યા છીએ, બાકી જો કોઈ ટચ પણ કરે ને તો પણ હું તો તમાચો મારી દઉં.
એવું જ હોવું જોઈએ ને એવું જ રહેવું જોઈએ. આપણા માટે એ જ સારી વાત છે. બાકી આમ બધા સાથે વાત કરવી, હા, જલ્દી ભળી જવું એ સારી વાત ન કહેવાય.
હા, થઈ ગઈ તમારી વાતો, તો ચલો આ બાજુ આવો, મને કામ કરવા દો.
હા, તો હું ક્યાં ના પાડું છું, તમે કામ કરી શકો છો. પણ જુઓ, હું શું કહું છું,
જમાઈ, શું કરો છો તમે? જો તમે પ્લીઝ ટચ કર્યા વગરની વાત કરી શકો તો કરો, નહીં તો જાઓ અહીંયાથી.
પાપણ ચોટી છે, હવે એ ટચ કર્યા વગર કેવી રીતે લઈ શકું? લો જુઓ,
ઉડી ગઈ ને? હવે તમારું કામ પતી ગયું. હવે મારા ચહેરા પર ક્યાંય કંઈ નથી લાગ્યું ને તો જાઓ, આપણે પછી વાત કરીશું ઘરે.
આ બરાબર જોઈ લો. એટલે બરાબર જોઈ લીધું છે, લાગતું નથી. પણ રસોડામાં ગરમી ખાઈ ખાઈને તમારા ચહેરાની નૂર થોડી ડલ પડતી હોય એવું લાગે છે.
આદિ જમાઈ, તમે બહાર જાઓ છો કે નહીં?
સોરી,
જો આ સારું નથી લાગતું.
મેં કહ્યું તો ખરા, ફ્રેન્ડ્સ, મિત્ર,
હા, હવે સમજી ગઈ હું.
ભાઈ ભાઈ નહીં કહેવાનું. હું જાઉં છું. ખરેખર કંઈ હેલ્પની જરૂર નથી ને?
પ્લીઝ જાઓ.
મને એમ કે કંઈ નહીં, હું જાઉં છું. હા, હું શું કહેતો હતો,
હરખો જોજો.
હા, તમે અત્યાર સુધીમાં 5 વાર પડેલા છો, એટલે હારી પટના પડેલા હો. સાચું ખોટું?
સાચી વાત.
શું સાચું?
એમાં એકવાર દાંત પણ તૂટ્યો હતો, હે ને?
હા,
તો પછી
આને કેમ ખબર પડી?
તમારી રેખા એવું કહે છે કે સુરેખા કોણ હતી? મસ્તી કરું છું, મસ્તી કરું છું, એવું કંઈ નથી. પણ તમારી રેખા એવું કહે છે કે તમે છે ને આ ધંધામાં પ્રગતિ છેલ્લા 2 વર્ષથી કરી છે.
જીજાજી
હા, છેલ્લા એક જ વર્ષથી તમારી નોકરી બરાબર ચાલે છે.
છોડો ને, મારો હાથ જોઈ આપશો પ્લીઝ?
હા.
હા, લાવો ને,
કયો હાથ આપ?
ગમે તે આપી દો.
જમાઈ, પહેલા તો તમને એ ખબર છે કે સ્ત્રીનો છે ને હંમેશા ડાબો હાથ જોવાનો હોય, જમણો નહીં.
હા, તો મેં ક્યાં કીધું? તમે જમણો મૂક્યો હોત ને તો હું તરત કહે કે ના ના, જમણો હાથ ના જોવાનો હોય, ડાબો હાથ જોવાનો હોય. લાવો.
હમ.
હા
જમાઈ, રેવા દો, મારે હાથ નથી જોવડાવો.
અરે નહીં, ચોરાય નહીં હવે.
અશોક પણ,
હા
હા, બરાબર છે.
અશોક
જુઓ, તમારી રેખાઓ એવું કહે છે કે કામમાં તમે બહુ જ મતલબમાં સ્ફૂર્તિવાળા છો, હંમેશા કામમાં મહેનતુ છો, ઘરને સરખી રીતે સંભાળો છો, ઘરનું ધ્યાન રાખો છો, પતિ સમય નથી આપતો, ફરિયાદો રહે છે.
જમાઈ
હાચી વાત છે જીજાજી, તમારી વાત હાવ સાચી છે. રજા હોય ને તોય હું એને સમય નથી આપી શકતો.
હજી તમારા લગ્ન જીવન વિશે જણાવો.
નથી જાણવું, અમારું લગ્ન જીવન બહુ સારું છે.
આ પગની રેખા જોઈ લો.
અશોક, જરાય નહીં.
હું અને અશોક એકબીજાની સાથે બહુ ખુશ છીએ.
હા, માફ કરજો.
એમ એણે જે કીધું એ હાસું જ કીધું છે ને?
સાચું એ પહેલા પણ મેં કીધું એ સાચું જ હતું ને?
સાચું કીધું છે તો
હા, કે નાના હતા ત્યારે તમારી સાથે પેલી દુર્ઘટના ઘટી હતી.
હા હાચું. હા, 5 વાર પડ્યો તો.
શું? હા
જોઈ લીધું, સારું કર્યું. હા, પણ આવું કંઈ અગાઉનું ભવિષ્યનું અમારે જાણવું નથી. ઈશ્વર કરે એ ખરી વાત છે. હું માનું છું કે કુંડલી જોઈ શકીએ, હાથ જોઈ શકીએ, પણ આગળનું કંઈ જો બે શબ્દો ખોટા સાંભળી લઈએ ને તો ત્યાં સુધી જીવમાં જીવ ના આવે. એવું કોણ કરે? આપણે કંઈ નથી જોવડાવું.
હા હા, કંઈ વાંધો નહીં, ન માનતા હોય એની માટે આ બધી વસ્તુઓ નથી.
હવે હાલો, તો આ વાત છે ને અહીંયા પેક કરી જો.
પેક કરી દો.
હા,
જેમાં પછીની જે મજા આવી છે ખરેખર, તમે જે રસોઈ બનાવી હતી. હા, અને હવે જો મને છે ને ગપ્પા મારવા વગર છે ને ઊંઘ ના આવે.
અરે મારો મારો ગપ્પા.
આ તો તમે લોકો બેસો, હું જાઉં છું.
અરે બેસો ને મીરા ભાભી, શું છે આ બધું?
અરે પણ કેમ?
અમે બેઠા છીએ, તમે ના બેસો તો કેવું લાગે અમને?
જો મને વહેલું સુવાની આદત છે, સવારે વહેલું ઉઠવાનું હોય ને. તમે લોકો બેસો ને, હું ક્યાં ના પાડું છું? અને કંઈ ખાવું પીવું હોય ને તો મને ઉઠાડી દેજો, હું બનાવી આપીશ. ચલો.
આપણે ત્રણેય એક વસ્તુ રમીએ.
હાલો.
હા, રમતો તા
શું હાલો?
અરે પણ શું વાંધો, મજા આવશે, ટાઈમ પાસ થશે.
મજા આવશે. નહીં મજા આવે? આ જુઓ, હવે હું આવ્યો છું તો જમાઈની વાત તો માનવી જોઈએ કે નહીં?
ઠીક છે,
હા, આ જમાઈની ઈચ્છાઓ પૂરી કરવી એ તમારું કર્તવ્ય કહેવાય, અને તમે લોકો જો આવી રીતે કરો તો કેમનું ચાલે?
વાંધો નહીં, બોલો.
હા, હું શું કહેતો હતો કે આપણે એક પ્લાન કરીએ.
શું?
હા,
હું મેં આવ્યા છીએ ને તો થોડા દિવસ માટે આપણે કંઈ એકાદ બે દિવસ બહાર જઈએ.
હું કીધું તો મેં આને વાત કરી હતી, તમે આવવાના હતા ને એના આગલા દિવસે કે આ જીજાજીને બેન આવે છે ને તો આપણે છે ને ફરવા જાવું.
સાચી વાત છે ને? હા,
પણ જો હવે મારું મન નથી, તબિયત પણ મારી થોડી ખરાબ લાગે છે.
અરે
તમે આવ્યા છો તો અત્યારે ક્યાં જવું છે અશોક? તમે આવ્યા છો તો તમે લોકો જઈ શકો છો.
પણ વાંધો શું છે?
અમે એકલા એકલા તો નહીં જઈએ, એ કરતાં અમે અહીંયા રહીએ જ સારું છે. આમ પણ તમારી તબિયત સારી નથી તો પછી તમને બહાર લઈ જવા, હેતલને પણ અહીંયા રહેવું હોય તો ઠીક છે, નગર હેતલ જઈ આવશે બહાર.
હા
ચલો, હું સુવા જાઉં છું. Good night.
હા, જા તું.
હાથ રહી ગયો હજી.
બોલો બીજું.
કાંઈ નહીં, સુઈ જાવ ને, હું ખોટા આંટા મારો છો?
અરે જીજાજી, આ ડાબો હાથ તો જોવો. બોલો, કેવો છે પવન? જુઓ, સુસવાટા મારે છે કે નહીં?
ઘૂઘવાટા મારે દરિયાની જેમ.
હા, ઘૂઘવાટો દરિયો મારે ને સુસવાટા પવન મારે. હે
આ ઘૂઘવાટા ને સુસવાટા ઉપરથી યાદ આવ્યું કે તમે નોકરીમાં કેટલાક સુસવાટા મારો?
હા, એમાં આપણે કામ તો કરવી જ છે ને. હવે 30-35 હજારનું થઈ જાય.
બસ
હમ
તો એટલા પૂરું પડી જાય.
પડી જ જાય ને. આ જો ઘર હાલે જ છે.
ખાલી ઘર જ હાલે છે ને, મોજ શોખ
મોજ શોખ તો નહીં, મોજ શોખ છે ને એટલો બધો શોખ નહીં ને અમને.
તમને નથી પણ
પણ
મીરા ભાભીને તો ખરા ને.
અરે નહીં, એને એટલું બધું નહીં. આમ જો ને આપણે વાત કરી હતી તે દિવસે તો પણ ક્યાં એને ના જ પાડીને કે મારે ફરવા નથી આવવું. હા, તો
સ્ત્રીઓ ખાલી કહે, એની નામાં પણ હા હોય, સમજો તમે. એ ના પાડે એટલે ના જ ના હોય. ના એટલા માટે પાડી હોય કે તમે એને પરાણે જીત કરીને સાથે લઈ જાઓ, બહાર લઈ જાઓ, આ એની ના હોય. અને જો તમે એવા સમયે તમે નાને હા સમજો નહીં ને તો ઘરમાં ઝઘડાઓ થાય.
જો મીરા રહીને એ બીજી સ્ત્રી કરતા છે ને હાવ અલગ છે, સમજ્યા તમે?
તમે સમજ્યા નહીં મારી વાત. જુઓ, મારો કહેવાનો મતલબ એ છે કે સ્ત્રીને આપણે ખુશ કરવા માટે થઈને ઘણા પ્રયત્નો કરવા પડતા હોય છે. એ બધી રીતે ખુશ કોઈ દિવસ ન થાય. તમે ગમે એમ એને હથેળીમાં રાખો ને તોય એ કંઈક ને કંઈક તો દુઃખી હોય જ.
હા, એ વાત હાચી, પણ મતલબમાં મીરા છે ને એ દુખી નથી, અહીં બહુ ખુશ છે.
કામ કરો,
હા,
મારી સાથે ધંધામાં આવી જાઓ, લાખ દોઢ લાખ રૂપિયા કમાઈ જ લેશો રમતા રમતા. આ કેમ કેટલા દિવસથી અહીંયા છું હે, તો ધંધો ચાલુ આપણો, પૈસા નોટું છપાય જ છે. મશીન સમજો, આપણા ઘરનું મશીન પટાક પટાક કરતી નોટું જ નીકળે.
એ વાત એ વાત તમારી હાચી, પણ આ સગા સંબંધીઓ સાથે ધંધો કરીએ ને તો ધંધો પણ બગડે અને સંબંધ પણ બગડે.
અરે બધી જગ્યાએ એવું ના હોય સાળા સાહેબ, સમજો તમે.
ના,
આપણે બંને છે ને એક જગ્યાએ ધંધો કરતા હશું ને તો તમે એવું લાગે તો મારી નજીક રહેવા આવી જાજો, સમજો, કોન્ટેક્ટમાં હાવ પાસે પાસે.
અત્યારે જે ભાવ પ્રેમ લાગણી છે ને એ પછી આપણે બહુ વધારે પડતા નજીક રહીએ ને તો એ બધો છે ને વયો જાય
અરે સારું પડે, હેતલને સારું પડે, મીરાને ભાભીને સારું પડે. આ બધા નજીક નજીક હોય તો કંપની રહે, સમજો તમે.
અને પછી છેલ્લે સંબંધ બગડે, સમજ્યા તમે? હે,
સંબંધ ન બગડે. આ છે ને મને ખબર પડી ગઈ છે કે ભાભી ખુશ નથી.
હા, તમને કેવી રીતે ખબર પડી ગઈ?
આ કેમ કે છે ને
તે દિવસે તમે એનો હાથ જોયો તો?
એના ઉપરથી દુઃખી લાગતા હતા કે બહુ દુઃખી છે. અંદરથી તમને ખાલી બાહ્ય રૂપે જોવા જાઓ ને તો સુખી છે, એ બધાને દેખાડે છે કે હું બહુ સુખી છું, પણ અંદરથી બહુ દુઃખી છે, બહુ દુઃખ, બહુ દુઃખ છે.
તો મારે એને પૂછવું પડશે, પણ એ કોઈ દિવસ મારીથી એ કઈ વાત છુપાવે તો નહીં જ હો, એટલો તો મને વિશ્વાસ છે.
વિશ્વાસ નહીં કરવાનો, વિશ્વાસ છે ને ભરોસો તોડે. હા હા, સાચી વાત છે સાળા સાહેબ. હું તો કહું છું મારી સાથે ધંધામાં ભળી જાઓ, આપણે એકમેકમાં સાથે રહીશું અને બધી પ્રગતિ આપણી પ્રગતિ જ થશે.
નહીં, હું છતાં પણ મારા મમ્મીને પૂછી જોઈશ, કારણ કે માવતર એ ભગવાનનું જ રૂપ છે ને. અત્યાર સુધીમાં મારા મમ્મીને પૂછ્યા વિના મેં કંઈ કામ નથી કર્યું, છતાંય તમે એટલું બધું કહો છો તો વાત કરી જોઈશ.
હા, વિચારો.
અને હા, એ હું પૂછી જોઈશ, પણ હું શું કહું છું, કાંઈ કાંઈ તકલીફ તો નથી ને? મજા આવે છે ને?
અરે જલસીનો છે મને તો, ખાઈ પીને હે આનંદ લીલા લહેર અને આ ઠંડો ઠંડો પવન.
સાચી વાત છે.
સાચી વાત ને? અને ક્યારે જાવ છો? બહાર જાવ છો કે નહીં હવે?
બહાર કામ હોય તો જવાનું હોય, અત્યારે હમણાં જવાનું જ છે ને.
તો સારું. હા, એમાં હું ઘર ખાલી કરો ને જલ્દી તો વધારે મજા આવે એમ.
આગળ ઘર ખાલી કરો એટલે? હા, એસી આ હોલમાં તો.
એટલે મારો હું તો મસ્તી કરતો હતો સાળા સાહેબ, તમે ઘરેમાંથી બહાર જાઓ ને મને જરાય ના ગમે. તમે વયા જાઓ, આ ગડા સાસુ વયા જાય, મમ્મીજી વયા જાય, હેતલ કંઈક આટા મારવા વહી જાય, ઘરમાં હું એકલો વધુ.
એ વાત એ હશે, પણ આમ ગમે તો છે ને. હું એમ કહું છું, કોઈ દિવસ રોકાતા નથી. આ વખતે તમે રોકાણા ને બહુ મજા આવી હો.
મજા આવી ને?
હા, હજી રોકાવાનું જ છે
આ મારે ત્યાં સુધી રોકાવું છે જ્યાં સુધી બધું સરખું ના થઈ જાય, તમારું ભાંગીને ભૂકો ન થાય.
બધું. એટલે એમ કહો છો જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં સુધી કાધા જ કરવું છે એમ ને.